નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી કરીને તમને શાકભાજીના ભાવની રોજ અપડેટ મળ જોવા મળે. તો મિત્રો, જાણીએ આજના શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજની બજારમાં સકરટેટી પંદરથી વીસ રૂપિયા બજાર રહી, ધાણા વીસથી ત્રીસ રૂપિયા બજાર રહી, ત્યાંથી કારેલા અઢારથી વીસ રૂપિયા બજાર રહી, ચોરા પંદરથી વીસ રૂપિયા બજાર રહી, દૂધી ત્રણથી સાત રૂપિયા બજાર રહી, મરચાં ઝીણા પચીસથી ત્રીસ રૂપિયા બજાર રહી, મરચાં જાડા વીસથી પચીસ રૂપિયા બજાર રહી, રીંગણા પાંચથી લઈ દસ રૂપિયા બજાર રહી, ગોટી રીંગણા દસથી પંદર રૂપિયા બજાર રહે, ગુવાર પંદરથી લઈ અને પચીસ રૂપિયા સુધી વેચાણો છે, ભીંડા પંદરથી પચીસ રૂપિયા બજાર છે, મેથી સિત્તેરથી સો રૂપિયા બજાર છે, કાકડી પંદરથી વીસ રૂપિયા બજાર છે, લીલી ડુંગળી પચીસથી લઈને પાંત્રીસ રૂપિયા કિલો બજાર છે, તુરિયા દસથી લઈ વીસ રૂપિયા બજાર છે, ગલકાં પાંચથી દસ રૂપિયા બજાર છે, ટમેટાં દસથી અઢાર રૂપિયા બજાર છે, ફુલાવર પચીસથી પાંત્રીસ રૂપિયા બજાર છે, કોબી સાતથી બાર રૂપિયા બજાર છે. તો મિત્રો, જય શ્રી રામ.